હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે આવી જઈએ દરિયામાં રેસીપી બનાવવા.
આજે અમે આવી ગયેલા છે દરિયામાં રેસીપી બનાવવા. તો આપણે દરિયામાં રેસીપી બનાવવાની છે. તમે થંબનેલ જોઈને આવ્યા છો તો ખબર તો પડી જ ગયેલી છે કે હેની રેસીપી બનાવવાની છે. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે રેસીપી બનાવવાનું કરી દઈએ શરૂ. નવા લોકેશન ઉપર આવ્યા છે ઈ. આપણે સામાન વેવાનું શરૂ છે.
બાટલો,
તો પેલું આપણી પાસે બધી સામગ્રી,
પાણીની બરણી,
આપણો સામાન બધો ભેગો થઈ ગયો.
બધોય બોલો.
હવે આપણે આને સાફ કરવાના છે. આપણે આવી રીતના ખૂટવાના છે. તો હવે આપણે આવી રીતના કંઈક ટીટમ હારો કરવાની છે. આપણે આવી રીતના મચ્છી ખોટી નાખવાની છે બધી. આમ આપણે નાના છે એટલે ટાટિયા કાઢી નાખવાના છે. તો હવે આપણે પૂંછડું બે પડખે થોડું થોડું કટિંગ કરવાનું છે આવી રીતના. પૂંછડું કટિંગ કર્યા પછી તો આમ તાણવાનું એટલે સારું હોય એ નીકળી જાય. આપણે નાના છે એટલે બે બે જ બટકા રાખવાના છે.
સૌથી પહેલા તો આપણે લહણને ફોલવાનું છે. લહણ ફોલ લાગશે પછી મળીએ.
આપણે ફોલીએ હે લસણ.
આપણું લસણ થઈ ગયું છે કપલેટ.
તો હવે આપણે ડુંગળી લઈ લીધી છે, તો ડુંગળીને મિક્સરમાં પીસી નાખવાની છે.
અમારે આ
તો જો આપણે પહેલાં તો નાના નાના આવા આવા કટિંગ કરી નાખ્યું, પછી આનો પેસ્ટ બનાવીશું નાનો નાનો.
રેસીપી બનાવવાની છે. કલી દાદા
નાના નાનું કટિંગ કરી નાખવાનું છે પહેલાં. તો હવે આપણે મરચાં કટિંગ કરીને નાખી દઈશું આમાં.
આ ડુંગળી રાખી દીધી હે.
તો હવે આપણે આને પીસી નાખીશું. આપણે લસણ ખાંડી નાખીશું, મરચું નાખી દઈશું. મરચું થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને શાક આપણે મીઠા પાણીએ ધોવાનું છે, તો ધોઈ નાખીએ. આપણું શાક થઈ ગયું છે ધોવાઈને કમ્પ્લીટ. સૌથી પહેલા લેશું તેલ, હિંગ નાખી દઈશું, ડુંગળીને લીલું મરચું. હમ પેલા હિંગ નાખીને પછી ને ડુંગળીને લીલું મરચું પાકવા દઈશું. ડુંગળી લાલ થઈ જાય ત્યાં સુધી. લસણનો પેસ્ટ નાખી દઈશું, ધાણા જીરું, મીઠું, હળદર, મરચું, થોડું પાણી. તો આપણે ગ્રેવી જોરદાર બની ગઈ. હવે નાખીએ આપણે શાક. એ રીતના ઘડીક હલાવવાનું છે. બરફનું પાણી હોય આપણું બળી જાય ત્યાં સુધી હલાવવાનું છે ઘડીક વાર. હવે આપણે નાખી દઈશું પાણી. હવે આપણે ઢાંકી દઈશું. આપણે ઘરેલી છીપું લાવ્યા હતા એટલે મોટું જબર તગાર ઢાંકી દીધું. આમાં ફરી પાછું શાક ચડવું હોય તો ચડવાય. તો હવે આપણે જોઈ લઈશું શાક. તો ઢાંકી દઈશું પાછા આપણે. હવે આપણે ખોલશું. શાક ચડી ગયું હોય એવું લાગે તો આપણે ગેસ બંધ કરી દઈશું. પહેલા તો ગેસ બંધ કરી દીધો છે, તો આપણે ઘડીક ઠરવા દઈશું આને. તો આપણું શાક ઠરી ગયું છે, તો હવે આપણે ખાંડેલા બાદિયા નાખી દઈશું. બાદિયાને કોથમરી બંને વસ્તુ નાખી દેવાનું એટલે શાક થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે બેસી જઈએ જમવા. તો જમવામાં જો આપણે બનાવી રેસીપી છે, બાજરાના ઘઉંના રોટલા છે.
આ આપણી રેસીપી છે અને તમને જમવા બધાને બોલાવું છું. બધા મિત્રો જમી લેજો, અત્યારે જમી લેજો અને જમી લેજો, પણ અત્યારે અમે જમવા નથી એટલે તમને મળશે બળશે નહીં. અને આપણે છે ને ત્રણ જમણથી ટીટમ બોલો તો આ ઝીંગા અને ટીટમ ને બધું ભેગું કરતા ને એની બનાવી છે આપણે રેસીપી. તો તમને સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હવે પછીનો ઇન્ટરવ્યૂ આપણે તમે જોજો, પણ કયું જોજો, આપણે દરિયામાં હતા ને એવડું વીડિયો પૂરાનો કા. હાલો તો જમવા.
જમવા હાલો બધા. આપણી રેસીપી થઈ ગઈ છે તૈયાર. તો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.